નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છમાં સામાજિક વિજ્ઞાનમાં એક એકમ આવે છે આપણું ઘર પૃથ્વી. આ પાઠમાં આપણે જે દિવસ રાત આવે છે એમાં વર્ષનો સૌથી લાંબામાં લાંબો દિવસ કયો, વર્ષનો સૌથી ટૂંકો દિવસ કયો અને વર્ષમાં એવા કયા બે દિવસો આવે છે કે જેમાં દિવસ રાત સરખા હોય છે. તો ઘણા બાળકોને આ ટોપિક યાદ રહેતો નથી કે કયો લાંબો દિવસ, ટૂંકો દિવસ. વારંવાર યાદ રાખવા છતાં પણ બાળકોને એ દિવસ અને તારીખ ભૂલાઈ જતી હોય છે. તો આજે એ યાદ રાખવા માટેની એક સરસ મજાની એક રીત આપણે આજે લઈ આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અલગ અલગ વીડિયો તમને મળતા રહે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આ દિવસો યાદ રાખવા માટેનું એક સૂત્ર છે અને એ ટ્રીક છે. સૌથી પહેલાં તો આપણો જે હાથનો પંજો છે એમાં એક આંગળીમાં જે ત્રણ ત્રણ વેઢા આવેલા છે એ બધાને આપણને ખબર છે કે દરેક આંગળીમાં ત્રણ વેઢા આવેલા છે. તો આપણે એની મદદથી બાર મહિનાના જે નામ છે એ નામને આપણે યાદ રાખશું. પેલું છે જાન્યુઆરી, એના પછી ફેબ્રુઆરી, એના પછી માર્ચ, એના પછી એપ્રિલ, એના પછી મે, જૂન, જુલાઈ, August, September, October, November અને ડિસેમ્બર. વિદ્યાર્થી મિત્રો, આ મહિનાના નામ તમને અહીં તમારા વેટાને યાદ રાખીને રાખી લેશો. હવે આપણે એક સરસ મજાનું સૂત્ર યાદ રાખવાનું છે. એ સૂત્ર આપણે જોતા સૂત્ર છે એકવીસ એકવીસ ત્રેવીસ બાવીસ, એકવીસ એકવીસ ત્રેવીસ બાવીસ. આ સૂત્રનો ઉપયોગ આપણે દરેક આંગળીના જે નીચેનો જે વેઢો છે અહીંયા આપણે રાખશું એકવીસ એકવીસ ત્રેવીસ બાવીસ. ફરીથી સૂત્ર યાદ રાખજો, એકવીસ એકવીસ ત્રેવીસ અને બાવીસ. તો હવે આપણે જે આપણા આંગળાની જે સાઇઝ છે, સૌથી મોટી આંગળી, સૌથી નાની આંગળીને બે સરખી આંગળી, એને ધ્યાનમાં રાખીને આપણે રાખશું કે સૌથી મોટી આંગળી અહીં આપેલી છે તો સૌથી લાંબી આંગળી છે, તો અહીં એકવીસ જૂન છે એ વર્ષનો સૌથી લાંબામાં લાંબો દિવસ છે, તો એકવીસ જૂન.
એના પછી આપણે યાદ રાખશું તો સૌથી ટૂંકી આંગળી આપેલી છે, એમાં અહીં આપેલું છે બાવીસ ડિસેમ્બર. તો વર્ષનો સૌથી ટૂંકામાં ટૂંકો દિવસ છે એ બાવીસ ડિસેમ્બર છે. ને અહીં આપણને બે સરખી આંગળી આપેલી છે, તો અહીં એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર. તો અહીં એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર આ છે એ એવા બે દિવસ છે જેના દિવસ રાત સરખા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે યાદ રાખી શકાય. સૂત્ર એકવીસ એકવીસ ત્રેવીસ બાવીસ, મહિનાના નામ ને એના આધારે જે સૌથી મોટી લાંબી આંગળી છે તો અહીંયા જૂન એકવીસ, જે સૌથી ટૂંકી આંગળી છે અહીંયા ટૂંકો દિવસ બાવીસ ડિસેમ્બર, અને જે બે સરખી આંગળીઓ છે એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર, તો એ વર્ષના સરખા દિવસો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.